નમસ્કાર ખેડૂત મિત્રો, આપ સર્વને મારા બાપા સીતારામ. Kisan Sang ચેનલમાં હું એજે શિયાળ આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ તેર જીરો પિસ્તાલીસ ખાતર વિશે. આ તેર જીરો પિસ્તાલીસ એટલે કે સો ટકા દ્રાવ્ય રાસાયણિક ખાતર છે, જેના વિશે આજે આપણે વાત કરવાના છીએ. તો આ તેર જીરો પિસ્તાલીસ જે ખાતર છે એ ખાતર એ કેવી રીતે એનો ઉપયોગ કરવો જોઈએ, એનાથી શું ફાયદા થાય, તેમજ એને એ વાપરવાનું શું પ્રમાણ હોય, એ સંપૂર્ણ એ વિગતોની આપણે આ વિડીયોની અંદર ચર્ચા કરવાના છીએ. તો ખેડૂત મિત્રો, અંત સુધી અમારી સાથે બન્યા રહેજો. તો ખેડૂત મિત્રો, આપ બધા જાણો છો કે કોઈ પણ પાકને મુખ્ય ત્રણ પોષક તત્વોની એ જરૂરિયાત પડતી હોય છે. સૌથી પહેલું છે નાઇટ્રોજન, ફોસ્ફરસ અને પોટાશ. તો નાઇટ્રોજન છે એ છોડની વૃદ્ધિ કરે છે, ફોસ્ફરસ છે એ છોડના મૂળનો વિકાસ કરે છે અને પોટાશ છે એ ફળમાં અને તેની ગુણવત્તામાં વધારો કરવાનું કામ કરે છે. તો ખેડૂત મિત્રો, આ તેર જીરો પિસ્તાલીસ જે ખાતર છે તેના અંદર તેર ટકા નાઇટ્રોજન હોય છે અને પિસ્તાલીસ ટકા પોટાશ હોય છે. આ ખાતરને પોટેશિયમ નાઇટ્રેટ પણ કહેવામાં આવે છે. તો ખેડૂત મિત્રો, આગળ આપણે વાત કરીએ કે આ ખાતરનો ક્યારે ઉપયોગ કરવો જોઈએ જેથી આપણને વધારે ફાયદો થઈ શકે. તો જેના અંદર ખેડૂત મિત્રો કપાસ કે મગફળી કે અન્ય પાકના મૂળને એ જેટલા પોષક તત્વો એ ખેંચવાની ક્ષમતા હોય એટલા જ એ ફળ મોટા થતા હોય છે. તો એ સિવાય એ વધારાના ફૂલ છે એ ખરી પડતા હોય છે અને મગફળીની અંદર એ જે એ પાછળના જે ડોડવા હોય છે એ નાના રહી જાય છે. એટલે કે એ મગફળીમાં જ્યારે એ ભરપૂર એ ડોડવા બંધાઈ જાય ત્યારે આનો ઉપયોગ કરવો જોઈએ અને કપાસ પાકની અંદર એ ભરપૂર ફાલ આવી જાય ત્યારે જો આ ખાતરનો ઉપયોગ એ છંટકાવ કરવામાં આવે તો ખૂબ જ મોટો ફાયદો થતો હોય છે. તો ખેડૂત મિત્રો, આ તેર જીરો પિસ્તાલીસ જે પાણીમાં સો ટકા દ્રાવ્ય રાસાયણિક ખાતર છે એનો વાપરવાથી શું ફાયદા થાય છે તેની આપણે વાત કરીએ તો કપાસમાં ફૂલ ખરતા અટકાવે છે, તેમજ મગફળીના પાકની અંદર ડોડવા વધારવાનું કામ કરે છે, તેમજ તેલના ટકામાં વધ તેલના ટકામાં વધારો થાય છે, ડોડવાનું વજન વધે છે, તેમજ છોડની રોગ પ્રતિકારક શક્તિમાં વધારો કરે છે, તેમજ વિપરીત વાતાવરણમાં છોડને રક્ષણ પૂરું પાડવાનું કામ કરે છે. તો ખેડૂત મિત્રો, આ થયા આ ખાતર વાપરવાના ફાયદા. હવે એને કેટલા પ્રમાણમાં વાપરવું જોઈએ તેની આપણે આગળ વાત કરીએ તો આ જે ખાતર છે તમને બજારમાંથી એક કિલોનું તેમજ પચીસ કિલોનું પેકિંગ તમને મળી જશે.
તો ખેડૂત મિત્રો, આ ખાતરને એક પંપની અંદર સો ગ્રામ નાખી અને એનો પાકની અંદર ઉપરથી છંટકાવ કરવાનો છે. તેમજ જો તમારી પાસે ડ્રીપ ઇરિગેશનની સુવિધા હોય તો ટપક પદ્ધતિ દ્વારા પણ તમે આ ખાતરને આપી શકો છો. જે ખેડૂત મિત્રો ઉપરથી છંટકાવ કરવા ન માગતા હોય તે પંપના આગળની નોઝલ કાઢી, એનો ફુવારો કાઢી અને તેનું એ થડે થડે ડ્રિન્ચિંગ પણ કરી શકે છે. તો આ રીતે તેને ટપક પદ્ધતિ તેમજ ઉપરથી છંટકાવ કરી અને એ એને વાપરવાનું હોય છે. ખેડૂત મિત્રો, આ તેર જીરો પિસ્તાલીસ ખાતરને એ કઈ જગ્યાએથી મેળવવું, ક્યાંથી એની ખરીદી કરવી તેની વાત કરીએ તો ખેડૂત મિત્રો, દરેક તાલુકાઓની અંદર એ સરદારના ડેપો હોય છે, તો સરદારના ડેપો પરથી તમને મળી જશે, એ સરદાર કંપનીનું મળી જશે. તેમજ ઇફકોના કોઈ સ્ટોલ હોય તો તેમાં તમને ઇફકો કંપનીનું એ મળી રહેશે. તેમજ અન્ય એગ્રોની અંદર પણ તમને એ ઘણી બધી બજારની અંદર એ કંપની અલગ અલગ બનાવે છે, તો એ તમને કોઈ પણ કંપનીનું એ તમને તેર જીરો પિસ્તાલીસ એ પ્રાઇવેટ એગ્રોમાંથી પણ તમને એ મળી જશે. તો આ ખેડૂત મિત્રો વાત થઈ તેર જીરો પિસ્તાલીસ ખાતરની. તો આ ખાતરનો તમે એ ખાસ કરી અને તેના એ ફૂલ બેસી ગયા બાદ, એટલે કે એનો જે ફાલ બેસવાનો અવસ્થા હોય ત્યારે એ તેમજ મગફળીના પાકની અંદર એના એ દોડવા બેસી ગયા બાદ જો એનો ઉપયોગ કરવામાં આવે તો સારામાં સારું એ ગુણવત્તાવાળું ઉત્પાદન આપણે લઈ શકીએ છીએ. તો ખેડૂત મિત્રો, આપને અમારો આ વિડીયો જો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, તેમજ અન્ય ખેડૂત મિત્રોને પણ તમે એ આ વિડીયો શેર કરજો, જેથી કરીને એને પણ આ ઉપયોગી બની શકે. કાયમથી Kisan Sang યુટ્યુબ ચેનલ સાથે જોડાયેલા રહેજો. આભાર.